Morning, good morning. અરે ગુડ મોર્નિંગ પછી પહેલા તો મસ્ત મોટું thank you. તમે પાંચે પાંચનું સેટિંગ કરી આપ્યું, મેં પણ મોકલાવી દીધા છે. હા હા પૂરો. અરે સાહેબ મોકલાવી જ આપું ને, હું પણ ધંધો લઈને બેઠો છું, શોખનો સવાલ છે, મેં કીધેલું ને. હા હા, વન્સ અગેન બહુ મોટું thank you. Okay. વાહ, પહેલું ને છેલ્લું બંને પાના પર ફોટા છે. વાહ, હે લક્ષ્મી માતા, આજે તારો આ દાસ ગુરુ દ્રોણ ખૂબ ખુશ છે. આ મારા પાંચ પાંચ સ્ટુડન્ટ ટોપ 10 માં આવ્યા છે. આ બધું તારા પ્રતાપે. અરે તારે લીધે પેલા સરસ્વતી માતાનો મેં સાથ છોડી દીધો સમયસર, ને તારા ચરણે મેં માથું નમાવી દીધું, તો પેલી જૂની પુરાણી મારી ઝૂંપડી ને તદ્દન નોન હેપનિંગ આશ્રમ શાળા હતી, તેના બદલે આજે આ વિશાળ આલીશાન વિદ્યા સંકુલ મેં ઊભું કરી દીધું. બધું તારે પ્રતાપે. અને આ જોજે ને, હવે આજે પાંચ પાંચ આવ્યા છે ને સમાચારમાં, એ વાંચીને એડમિશન લેવા માટે એટલા બધા સ્ટુડન્ટનો ધસારો થશે, એવો ધસારો થશે કે એડમિશન માટેના ડોનેશનના નાણાંની તો જાણે ટંકશાળ પડશે, ટંકશાળ. આ જો ને, મારા આંગળા પણ મને પૂછ્યા વગર ફરકવા માંડ્યા છે. અરે કોઈ બકરો આવતો લાગે છે એડમિશન માટે.
ગુરુજી આવું કે?
Yes, come in.
ગુરુ દ્રોણ તમે જ કે?
No my son, Guru Drona હું હતો.
હા હતો
Yes, now I become Drona.
એમ કેમ?
અરે ભાઈ, પેલી જે જૂની આશ્રમ શાળા હતી ને, એ મેં ખસેડીને નવી 5 સ્ટાર સ્કૂલ બનાવી દીધી છે. હા, પણ હવે એમાં નામ પણ બદલવું પડે ને, કારણ કે એ સંસ્કૃત મીડિયમ હતી, આ ઇંગ્લિશ મીડિયમ છે. હવે ઇંગ્લિશ મીડિયમમાં એક ફેશન છે, રામને રામા, લક્ષ્મણને લક્ષ્મણા, રાવણને રાવણા કહેવાય, તો દ્રોણને દ્રોણા કહેવાય ને.
હા, મારું નામ એકલવ્ય છે. નહીતર મારી મમ્મી તો મારું નામ અંકિત પડાવે હતી. અંકિતનું અંકિતા, અંકિતા નામ કેવું લાગે?
તો તારું નામ?
મારું નામ એકલવ્ય છે.
અચ્છા, એકલવ્ય નહીં, એકલવ્યા. તું ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ઊભો છે,
હા હા, આજ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં હું એડમિશન લેવા આવ્યો છું.
ખૂબ સરસ. હવે આને મુદ્દાની વાત કરી. મળશે તને શ્રેષ્ઠ એજ્યુકેશન આ સંસ્થા તરફથી મળશે. અરે અરે, પણ તારા તરફથી સંસ્થાને શું મળશે?
ગુરુજી ગુરુજી ગુરુજી, તમે માંગો તે આપું, તમે કહેતા હોય તો ફરીથી અંગૂઠો કાપી આપું.
અરે ના યાર, આ તારા કાપેલા અંગૂઠા ભેગા કરીને મારે તોરણ લગાવવાનું છે. જો ભાઈ, એક વાત બરાબર સમજી લે, આજના જમાનામાં નો એડમિશન વિધાઉટ ડોનેશન.
બોલો, માંગો, don't worry sir, માંગો એટલું ડોનેશન આપીશ આપીશ, પણ મારો પ્રથમ ટોપ 10 માં નંબર આવવો જોઈએ.
5 લાખ રોકડા. અરે યાર, તું હાથ જરા ઢીલો રાખે ને તો અંગૂઠા છાપ નો બી અમે તો લાવી દઈએ ટોપ 10 માં. બસ, હા બસ. હવે 5 લાખ 15 લાખ ની વાત નહીં કરતો, માત્ર 5 લાખ આપી દેજે શરૂઆતમાં, બરાબર? પછી તો વચ્ચે આપણે ડે ઉજવીશું, જાત જાતના ને ભાત ભાતના, બરાબર છે?
વાહ વાહ, આટલા બધા ડે.
હા, ફેરવેલ પાર્ટી આપીશું, welcome day, well go day, બરાબર? ત્યારે વચ્ચે જરૂર પડશે તો મંગાવીશું. બાકી વધારે પૈસાની ચિંતા નહીં કરતો.
અચ્છા, તો ગુરુજી, અહીં તમે શું ભણાવશો?
બધું જ તું અહીંયા ભણશે ને પછી તારે જે બનવું હોય ને તે બની શકાય.
તે પણ વાહ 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 વાહ.
આમ પણ અમે અહીંયા તને બનાવવા તો બેઠા છીએ, એટલે તારે જે બનવું હોય તે બને.
એટલે એટલે એટલે
તું બોલ, તારે શું બનવું છે?
જુઓ, મારા પપ્પા ડોન હતા. નાનપણથી જ મને લાઈનમાં બહુ ઇન્ટરેસ્ટ હતો.
જોયું, આને કહેવાય પુત્રના લક્ષણ પારણામાં બનાય.
હમ હમ હમ
જો હથિયાર ચલાવવાથી માંડીને હત્યા કરવા સુધીની બધી પ્રોફેશનલ ટ્રેનિંગ અમે તને આપીશું.
પ્રશ્ન
હા, અને કોઈને ધમકાવવા હોય ને તો એવી ધમકી ભરેલી ભાષા માટે સ્પોકન લેંગ્વેજના એક્સ્ટ્રા ક્લાસમાં લેવામાં આવશે. હા, અને જો કોઈક વાર આમાં એવું થાય કે પોલીસ છે ને એન્કાઉન્ટર કરી નાખે, એનાથી કઈ રીતે બચવું તે પણ બતાવીશું.
એન્કાઉન્ટર, પોલીસ એન્કાઉન્ટર કરી નાખ.
કરે છે કોઈ વાર
ગુરુજી, એ એન્કાઉન્ટર બેન્કાઉન્ટર રહેવા દો, એના કરતા હું પોલીસ જ નહીં બની જાઉં?
તો બનાય ને સારું. પોલીસ કેટલા પૈસા આવે, આ પૈસા ખાવાની કેટલી બધી તરકીબો છે, તને પ્રેક્ટિકલ એક્સપિરિયન્સથી બતાવીશું આ બધી તરકીબો તો.
હા હા હા, વાહ વાહ.
અને તું જો કોઈનું એન્કાઉન્ટર કરી નાખે ને તો એમાંથી બચવું તે પણ બતાવીશું.
હમ
હા, અને કોને પકડવા કોને નહીં પકડવા એનું બ્રહ્મ જ્ઞાન પણ આપીશું. અને જો ફસાઈ જાય તો પછી ધ્યાન રાખજે એન્કાઉન્ટર કરવામાં, તો વકીલને પકડવો પડશે તારે,
હમ. પણ આ તો બહુ મજા પડી જાય,
અથવા તો એક બીજો પણ રસ્તો છે, તારે ડોક્ટરને પકડવાનો. ડોક્ટરને એવો ફોડવાનો કે તારી ફેવરમાં એવું પોસ્ટમોર્ટમમાં લખી આપે કે તું નિર્દોષ છે.
આ તો બહુ જલસા પડી ગયા ને. પણ આ ડોક્ટરને ખરું કહેવાય, પોલીસો બી ડોક્ટરને સાચવવા પડે.
હા, એ સાચવવા પડે, ડોક્ટરને જરા સાચવવા પડે.
તો પછી હું ડોક્ટર જ નહીં બની જાઉં?
અરે યાર, તું તો ભારે કેરિયર ઓરિએન્ટેડ છે.
હા, બરાબર,
શાબાશ, તારામાં ગટ્સ છે, મને ખબર પડી કે તું ડોક્ટર બનવાને જ લાયક છે. જો ડોક્ટરમાં છે ને કોર્સ થોડો લાંબો છે ને ફી થોડી વધારે છે, ચિંતા નહીં કર, 2-3 વર્ષમાં જ વસૂલ થઈ જશે.
તો વાંધો નહીં.
તું ડોક્ટર બનશે ને એટલે પછી તો પેશન્ટ તને બીજો ભગવાન માનશે. તું કહેશે એટલા પૈસા આપશે બિચારા. ને તારે ક્યાં કઈ ખાસ કરવાનું છે? તારે તો એસી કેબિનમાં બેસવાનું, પેશન્ટના ગજા પર કાતર ચલાવવાની, બસ તારું જોબ પૂરું. અને ભૂલે ચૂકે જો કોઈ પેશન્ટ ટપકી જાય તો ચિંતા નહીં કરવાની, એ પણ અમે શીખવાડીશું. કોઈ સારામાં સારો વકીલ શોધવાનો, તગડી ફી આપવાની, કોર્ટમાં નિર્દોષ છૂટી જવાનો, બીજે દિવસ સવારથી દુકાન ચાલુ.
ચાલુ, ખૂબ સરસ. પણ આપણા વકીલ તો ડોક્ટર તો વકીલ તો ડોક્ટર કરતા બી મોટો, ડોક્ટરો બી એને પૈસા ખવડાવે તો પછી.
ખાવડા પડે. અરે યાર, બની જા, તું વકીલ જ બની જા. તે કીધું ને તારા પેલા પાપા ડોન છે, ફેમિલી બિઝનેસમાં તારો સપોર્ટ ફૂલ રહેશે.
હા હા,
તું વકીલ બનીને એકવાર કાળો ડગલો ચઢાવશે ને એટલે તારા બાપાના બધા કાળા ધંધા એક ઝટકે સફેદ કરતા આવડી જશે. હા, અને તારા બતારા રસ્તે જો ચાલશે ને તો એક મામૂલી ગુંડામાંથી બની જશે નેતા.
નેતા,
વાર નહીં લાગે, તરત બની જશે. અને નેતા બનીને જો ભૂલે છો કે મંત્રી બની ગયા તો તો જલસા જ જલસા, ખાવા પીવાનું, ભાષણો ભરડવાના ને બસ પૈસો જ પૈસો, મજાની લાઈફ, મજાની લાઈફ.
પૈસો જ પૈસો. ગુરુજી, બાપાને મારો ઘોડી, એના કરતા મને જ નેતા બનાવી દો ને.
વાહ વાહ, આ 10 મિનિટથી તું મારી બાજુમાં ઉભો છે તો દર મિનિટે તારી બુદ્ધિ કેટલી ખીલી રહી છે.
હા હા,
આને કહેવાય ગુરુનું સચોટ માર્ગદર્શન.
વાહ વાહ.
તું બની જા, તું નેતા જ બની જા. ને જો નેતા નમવાનું નહીં દોસ્ત, નમવાનું નહીં, મને ખરાબ લાગે. તું નેતા બની જાય ને, બરાબર છે, ચૂંટણીમાં ઉભા રહી જવાનું, જીતી જવાનું, મંત્રી બની જવાનું અને શિક્ષણ મંત્રી બની જવાનું.
હા, શિક્ષણ મંત્રી પાટણ
પછી આપણે બે પાર્ટનર. હા, આપણે તો અરે પછી તો આપણે શાળાઓ ખોલીશું, મહાશાળાઓ ખોલીશું, ગામે ગામ, શહેરે શહેરે.
છે.
અરે બાળ વાટિકા, સ્કૂલ, મોટી સ્કૂલ, એનાથી મોટી સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી ખોલતા જ જઈશું.
વાહ વાહ, આટલું બધું, આટલું બધું, વાહ વાહ.
અરે લક્ષ્મી માતાનો જય જયકાર. કરોડો વર્ષ છે, કરોડો, હજારો કરોડો, હજારો, અરે હજારો.
કરોડો, હજાર હજાર કરોડ, હજારે મળી જાય તો.
હે, હજારે?
અન્ના હજારે જેને આખી સરકારને ઘૂંટને પાડી દીધી ને કોમન મેનની તાકાત જગાડી દીધી. જો કોમન મેનમાં જો આટલી તાકાત હોય તો કોમન મેન નહીં બની જાવ?
Common man? Common man?
હા, કોમન મેન,
અરે you mean પેલો સીધો સાદો common man?
yes yes, common man.
ભાઈ, આવી ઇન્કવાયરી તો બહુ વર્ષ પછી આવી. આજકાલ તો કોઈના સીધા સાદા માણસ તો બનવું જ નથી.
હા
અને આજકાલ એવા શિક્ષકો પણ ક્યાં મળે છે ભાઈ? અમે શાખા તો બંધ કરી દીધી. હા, અમે તને ડોક્ટર બનાવીએ, એન્જિન બનાવીએ, વકીલ બનાવીએ, અંતે તને કંઈ પણ કરીને પૈસા કમાતું મશીન તો બનાવી દઈએ, પણ આ માણસ બનાવવો એ તો આજકાલ અમને પણ હવે યાદ નથી રહ્યું કે માણસ કઈ રીતે બનાવવો.
હા,
સોરી દોસ્ત, એડમિશન ક્લોઝ.
ઓ ગુરુજી, હા.
Thank you.